સવારે વહેલા જાગીને ગામડે ગામડે જઈએ રાતના એક બે વાગ્યા સુધી મીટિંગો આગેવાનો મળવાનું ખેડૂતોને મળવાનું મજૂર વર્ગના વ્યક્તિઓને મળવાનું માલધારીઓને પશુપાલકોને મળવાનું બધાને મળી આ પંથકની પીડા શું છે લોકોની સમસ્યા શું છે શું કરી શકાય એમ છે એ જાણવાની કોશિશ કરી રહ્યો છું સપનું લક્ષ્ય કે વિઝન એક જ છે એક જ લક્ષ્ય છે કે જેણે ખેડૂતોને ખેત મજૂરોને પશુપાલકોને સમાજના નાના વર્ગને મોંગવારીથી રડાવ્યા છે ભ્રષ્ટાચારથી રડાવ્યા છે તાનાશાહી થી રડાવ્યા છે જેને સમાજને આંસુ પડાવ્યા છે એને હરાવવાના છે એનું અભિમાન તોડવું છે સપના અને લક્ષ સાથે નીકળ્યો છું આ રસ્તાની અંદર ઈશ્વર સાથ આપી રહ્યો છે સમાજ જનતા ખેડૂતો પશુપાલકો માલદારીઓ ખેતી મજૂરી કરતા વ્યક્તિઓ સાથ આપી રહ્યા છે એ વાતની મને ખુશી છે ગર્વ છે પણ હું આજે એક વિશેષ વિનંતી કરવા માંગુ છું કે આપણે ગઠબંધન કેમ ન કરી હું ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કોંગ્રેસના સૌ કાર્યકર્તાને પણ વિનંતી કરું છું ખેડૂતોને વિનંતી છે ખેત મજૂરોને વિનંતી છે કે હાલો ને આપણે બધા ગઠબંધન કરીએ અને આપણે બધા આપણા પ્રશ્નો માટે લડીએ રાજકારણ કરવાની તો સો તક આવશે હજાર આવશે પણ ખેડૂતનું માથું ઊંચું રાખવાનું ટકાવી રાખવાનું સન્માન ટકાવી રાખવાનો સન્માન ટકાવી રાખવાનો મોકો ક્યારે મળશે નાનો માણસ પીડાય છે છે લાચાર અને આ વિસ્તારમાં ભાજપ ને એ આપણા સૌની ફરજ છે કર્તવ્ય છે ત્યારે હું બધાને વિનંતી કરું છું કે આ ખેડૂતોની દયા ખાવ ખેતમજૂરોની જરાક રહેમ કરો સૌ પાર્ટીના બધા મિત્રો ભેગા મળી કે હાલો ભાઈ આપણે આપણા માવતરનું મા જેવી જમીનનું એ જમીન ખેડનારા ખેડૂતનું એ જમીન ઉપર કામ કરનારા ખેતમજૂર નું પશુપાલકોનું હવનું રૂડું થાય એવું કામ ભેગા મળીને કરીએ રાજકારણ સાઈડ માં રાખીએ અને આપણે બધા ભેગા મળીને આ મલક અંદર આ પંથકમાંથી તાનાશાઓને હરાવીએ ભ્રષ્ટાચારીઓને હરાવીએ સત્તાનો નશો જેને ચડ્યો છે એનું અભિમાન તોડીએ